આજે આપણે વાત કરવી છે કે પંચપર્ણી અર્ક કે જે તમામ જીવાતો હોય છે એમાં નિયંત્રણ સારું લાવે છે અને ખર્ચ વગર, એટલે એક પણ રૂપિયાનો ખર્ચ નથી અને આ વનસ્પતિથી બનાવવાની છે. પાંચ વનસ્પતિની જરૂર પડે છે, જેની અંદર આકડો, બીલીપત્ર, કડવો લીમડો. નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે કે પંચપર્ણી અર્ક કે જે તમામ જીવાતો હોય છે એમાં નિયંત્રણ સારું લાવે છે અને ખર્ચ વગર, એટલે એક પણ રૂપિયાનો ખર્ચ નથી અને આ વનસ્પતિથી બનાવવાની છે. એટલે ખાસ કરીને અત્યારે આ પંચપર્ણ અર્કનો વિડીયો બનાવવાનું મેન એ છે મિત્રો કે આનાથી આપણે જે છે ખેતીની અંદર ખર્ચ ઘટે અને ઉત્પાદનમાં સારો એવો વધારો થાય. કેમ કે કોઈ પણ તમે કદાચ ગમે એવો દવાઓનો ઉપયોગ કરશો તો પણ તમારે માઇનોર એવા જ ઉત્પાદન વધે, પણ એની સામે ખર્ચ આવે છે. પણ જો આવી ઓર્ગેનિક દવાઓ, આ જે પંચપર્ણી અર્ક છે એ સાવ ઓર્ગેનિક હોય છે, એનાથી જમીનને પણ નુકસાન ના થાય. એટલે જો આવી તમે ઓર્ગેનિક દવાઓનો ઉપયોગ કરો તો તમને ઉત્પાદન તો કદાચ સમજો સારું જ આવે, પણ ખર્ચ ઘટે એટલે એ પણ આપણે વધે એટલે એ પણ ઉત્પાદન વધ્યું જ કહેવાય. એટલે ખાસ કરી અને મિત્રો આ વિડીયો આખો જોજો કે જેથી કરી અને તમને પૂરી માહિતી મળી શકે. આ પંચપર્ણી અર્ક છે એ કઈ રીતના બનાવવાનો. ઘણી જગ્યાએ આને પાંચ પાંદડાનો ઉકાળો કહેવામાં આવે છે, ઘણી જગ્યાએ વનસ્પતિની દવા કહેવામાં આવે છે. એટલે આને કઈ રીતના બનાવવાની, કઈ રીતના ઉપયોગ કરવાનો અને ક્યારે ઉપયોગ કરવાનો એના માટેનો વિડીયો છે. એટલે ખાસ કરીને વિડીયો આખો જોજો મિત્રો. તો હવે સૌથી પહેલાં વાત કરીએ તો આ પંચપર્ણી અર્ક છે એ બનાવવામાં કઈ કઈ વનસ્પતિની જરૂર પડશે, તો ખાસ કરીને યાદ રાખજો કે આકડો, ધતુરો અને સીતાફળી અને આપણે કડવો લીમડો અને બીલીપત્રો, આ પાંચ વસ્તુઓનો ઉપયોગ કરવાનો અને આનાથી આપણે અર્ક બનાવવાનો છે, જે પંચપર્ણી અર્ક. તો મિત્રો સૌથી પહેલાં તમારે બે બે કિલો આ બધી વસ્તુઓ લઈ લેવાની છે અને ત્યારબાદ એને તમારે ગ્રેવી કરી નાખવાની, કે જે આપણે કહીએ છીએ કે જે ચટણી જેવું કોઈ પણ ખાંડો કે કઈ રીતના ગમે એ રીતના કરી અને એને ગ્રેવી કરી નાખવાની અને ચટણી જેવું. અને ત્યારબાદ આપણે વીસ લીટર પાણી લેવાનું છે. વીસ લીટર પાણીની અંદર આ બધી બે બે કિલો વસ્તુઓ નાખી છે, એટલે પાંચ એટલે દસ કિલો વસ્તુઓ થઈ છે. આ બધી દસ કિલો વસ્તુ એમાં મિક્સ કરી દેવાની અને ત્યારબાદ વીસ લીટર જે પાણીનું હોય એને ઉકાળવાનું. ફૂલ ફૂલ ઉકાળ્યા પછી એની અંદર તમારે પાંચ લીટર પાણી ભરી જશે અને પંદર લીટર પાણી રહે ત્યાં સુધી ફૂલ ઉકાળવાનું. અને ઉકળી ગયા પછી એને ઠંડુ થવા દેવાનું બે ત્રણ કલાક. ઠંડુ થયા ત્યારબાદ તમે એની અંદર પાંચ લીટર ગૌમૂત્ર કે પાંચ લીટર ગૌમૂત્ર નાખો એટલે પાછું વીસ લીટર બની ગયું. વીસ લીટર દવા છે એ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આને કઈ રીતના સ્પ્રેમાં ઉપયોગ કરવાની, તો આને પાંચસો એમએલથી કરી અને સાતસો એમએલ તમે એક પંપની અંદર આનો ઉપયોગ કરી અને પંદર લીટર પાણીનો પંપ હોય એ ભરી દેવાનો અને ત્યારબાદ આનો સ્પ્રે કરવાનો. કોઈક પણ જીવાત દેખાતી હોય ત્યારે અને પંદર દિવસે કદાચ જીવાત હોય કે ના હોય, તમે આનો સ્પ્રે કરશો એટલે તમને ચોક્કસ રિઝલ્ટ પડશે. કોઈ પણ કેમિકલવાળી દવાઓ હોય એના કરતાં પણ આનું સારું રિઝલ્ટ આવે છે. આપણે ઘણી બધા વિડીયો છે આમાં ખુદ ટ્રાય કરી છે બનાવીને, એ પણ વિડીયો છે, એટલે ચેનલને પણ વિઝિટ કરજો. એટલે આ રીતના તમે મિત્રો પંચપર્ણી અર્ક બનાવશો, આનાથી આપણી જમીન ઓર્ગેનિક રહીએ અને આપણે ઓર્ગેનિક ખાવા મળે. કેમ કે કેમિકલવાળું છે એ આજ નહીં તો કાલ ભવિષ્યની અંદર ગમે ત્યારે બંધ થાય, પણ આવી રીતના જો ઓર્ગેનિક ખેતીમાં થોડો ઘણો આપણે અનુભવ અને માહિતી લઈ લઈએ તો આપણે પાછા કોઈ હિસાબે પડીએ નહીં અને આપણે સારું જ ઉત્પાદન મળે. એટલે ખાસ એના માટેનો જ વિડીયો હતો મિત્રો. અને કોઈ પણ તમારે જો માહિતી જોતી હોય તો આપણું વોટ્સએપની અંદર ગ્રુપ છે, ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે વધુ માહિતી પૂછી શકો છો. ગમે ત્યારે ચોવીસ કલાક મેસેજ કરજો, તાત્કાલિક રિપ્લાય આપવામાં આવશે. એટલે ખાસ એના માટેનો જ વિડીયો હતો. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગો માતા.